જય માતાજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા બ્લોગમાં. તો ગાઈસ, આજ તો રવિવાર હ, એટલે બધાને પહેલાં તો હેપી મહાશિવરાત્રિ. કેમ કે આજ છે શિવરાત્રિ, એટલે પછી રવિવારે છે, એટલે પછી ઘરે હતા. તે જો હાલ આપણો ઉઠ્યા અને ગાઈસ, આ બાજુ તો મેચનો માહોલ જ જો જો મેચ રમી અને અન્યાય થાય, બધું ભેગું અંગાથી અડો. અને આ બાજુ કનક બેઠો જો
અમે રોહિતને
તો
અગિયાર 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 અગિયાર
એ બે તૂટી ના જાય લે. ગાઈસ, જો આ બાજુ ને હવાર હવાર.
અગિયાર બાર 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 તું કલ્યા ઘરે ઘર તો બચ્ચી આય નહીં તો
તો ગાઈસ, આ બાજુ અમારા નાક રોહિતે ભાઈ ત્રીસ રન કર્યા ને, તે આ બાજુ નાગેશ કાયો કાયો થઈ ગયો હો.
એકત્રીસ. અરે અન્યારું આખું લે ટીએલ અઠાર હતા ઇન્ટી.
સંજય જો હો,
ઓય એક તો
એકત્રિત લે, એકત્રિત કાયદેસર
અરે તું આ તું રમુ
જો હોય સિક્સર સગો
સિક્સ તો ગણાય.
સિક્સ.
ત્રીસ.
મન નહીં લાગતું આર્યા જીતી હવે. હા,
ગુના ગુના કશે કર લે ના.
જીતશો ખરા? જીતશો ખરા?
જાઓ જીતી જા.
સો ટકા
એ તું રોહિત કોકનું બેટ તોડી નાખી. હો.
જીતશો ખરા?
હવે હું મારું હોટું લઈને આવ્યો પછી.
જીતશો ખરા?
ઓવે ઓવે.
જો જો આ
આ જલ્દી લે, દોડ લે. એકત્રીસ
બૂમા બૂમા પાડી યાર હતા.
એકત્રીસ એકત્રીસ.
સંજય નાખો ખેડો, આઉટ કરા હું જોઉં.
દેખા દે લે તીએ તો પગમાં ચોરી તને. બત્રી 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 બત્રી.
ચાલ તો ગાઈસ, આ બાજુ હું હાલ ફોન બંધ કર્યો તો અને રોહિતે
એ દોડ દોડ એ દોડ. અલે દોડ કરે જુડી એક દોડ રોડ કર.
કેટલી જો અને આ
કેમ બાપડી?
અને આ બાજુ
એક એક રન થયો.
અને ગાઈસ, આ બાજુ વાઘ
એક જણો વિકેટ લઈ ગયો પેલો.
હાર્દિક જાય પેલી બાજુ. ગાઈસ, બતાવો તો મન.